હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને અત્યારે વાગ્યા છે 4, એટલે આમ તો ગુડ આફ્ટરનૂન. તો બસ અત્યારે હું આવી છું અગાસીએ જોવા માટે કે અગાસીનો માહોલ કેવો છે એ, because girls માટે તો એટલું એક્સાઇટમેન્ટ ના હોય જેટલું બોયઝ માટે મકર સંક્રાંતિ હોય, because અમારે પતંગ બહુ ઓછી એવી ગર્લ્સ હોય જેને ઉડાડવાનો શોખ હોય. જો આકાશ તો સાવ ખાલી ખાલી લાગે છે. પહેલાં તો બહુ પતંગ ઉડતી અને આખું આકાશ ભરાઈ જતું, હવે એટલો ક્રેઝ નથી જોવા મળતો. અમારી જે અગાસી છે ને ત્યાં જો આ સાઈડ અમે પતંગ ના ઉડાવી શકીએ, આ સાઈડ ના ઉડાવી શકીએ અને પવન એ સાઈડ જ હોય, તો વધુ પડતા અમારે છે ને અહીંયા ખાલી જોવા જ ચડવું પડે, પતંગ તો અમે ના ઉડાવી શકીએ. જો પતંગ આવી છે. સો ફાઇનલી અમારો પ્લાન બની ગયો ને અમે અત્યારે આવ્યા છે પિયુના ઘરે. તો હું શું લઈ આવી રસ્તામાંથી, જો આ રસ્તા મળતા હતા, મને બહુ ગમે એટલે મેં લીધા. પણ આજે
તું કઈ ઢીલ દે માં તું ફિટ પકડ કાંગના. આ વાહ વાહ, ફિટ ના પકડતો, આ ખેંચાવી દે. વાહ
અમે ઉપર અગાસી આવ્યા છે. રસ્તે ઉડાડે પતંગ, વિશાલીને ઉડાડી દે છે. હલવાઈ ગઈ પતંગ. નહીં, નીચે બધા બેઠા પીયું.
પછી મને તો જો તું ક્યારે જગાવતી.
ગઈ.
તમે જાવા દ્યો.
જો પિયુને કંડિયા બાંધવાનું કામ આપી દીધું છે. જીજાજી પતંગ ઉડાડે છે અને મેં કાપી નાખી, એટલે કે વહી ગઈ મારીથી પતંગ. એટલે હવે વિશાલ નવી ઉડાડશે પતંગ અને દ્રષ્ટિ ફિરકી પકડે. મન કેટલી પતંગ ઉડાડી હવારથી?
સવાર સુધીમાં 10 પતંગ ઉડાડી.
આખી કપાઈ ગઈ ને?
2 મિનિટમાં કાપી નાખે, 2 મિનિટ ના રે. પૂંછડા ચગા દે, આખા પૂંછડા ગયા. આને તો હમણાં હજી ઉપર કરી હતી તા તો હજી હાકી ઉપર ગઈ નથી, અડધી ઉપર ગઈ હતી તા તો ચટ. કઈ ચટ નથી થઈ. મેં સવારે પહેલી જ વાર ઉડાડી ને તા તો એક મેં ચટ કરી નાખી. મેં તે હજી એકેય વાર કોઈને ચટ કરી નથી. એક બે.
જો અહીંયા છાયા, અત્યારે અમે છાયામાં આવ્યા છે પીયુના ઘરે. તો જો અહીંયા તો વધારે ક્લાઉડ છે, પણ ખાટવાડમાં તો એટલું માણસ આજે દેખાતું હતું જ નહીં. પછી અમે અહીંયા આવ્યા તો અહીં તો બધાયથી વધારે ક્લાઉડ દેખાય છે અને લાગે છે કે થોડુંક ઉત્તરાયણ છે એવું એમ. બધાય ધાબે ચડ્યા છે અને પતંગ ઉડાડે છે. અહીં મજા આવે.
ઓલાવની નથી ગઈ, ઓલા પપ્પા તો કન્યા બસ.
રેવા દે, રેવા દે.
મેકલી જો ઓલી ડોરેમોન વાળી ચગાવી હતી, અહીંયા ફસાઈ ગઈ. લાગ્યા રાજલા રાજલા બહાર ગઈ જો માં જગલે કાળા કલરની. શાંતિ હો. એ જો કઈ નીચે પાડે ના ઓય પાડી, મને ખબર આવે એમ કે ના જુદી આવે. એમ ન હોય.
જો અત્યારે સાંજ પડી ગઈ એટલે કેટલા બધી પક્ષીઓ ઉડે છે. તો I think હવે એ લોકોને નુકસાન ના થાય તો સારું પતંગથી. પક્ષી ઉડે છે અત્યારે, એ લોકોને લાગશે. જો બિચારા આમથી આમ થાય.
ચલો, નાસ્તો શું છે આપણે જોઈએ, નાસ્તો કરી લે, ભૂખ લાગી ગઈ તો. કેળાની વેફર છે, પછી આ બધી મીઠાઈ ને એવું બધું છે. કેળાની વેફર કાઢ.
કાંઈ ભેગો ભલે જાય, એવું જવા દે. એમને મૂકે. ઓલો એક
ઢીલ દે એટલે ઊંચે વહી જાય.
ઉડાડવો જ નહીં પણ ઉડી જ જાહે.
એ ઉપર જ.
ઓય, ચંપલ નું નાના હું.
મન નીકળતો સાઈડમાં, તો સાઈડમાં નીકળતો. શું કરે છે? ફુગો ઉડાડે છે. કોનો ફુગો છે આ? તારો છે? મારો છે એ ફુગો.
હાલે આમ એટલે એક પતંગ હારી કન્યા બાકી હોય ને.
ફોટો પાડો.
હવે આવશે, જાવ દે, જાવ દે.
શું થયું? આનો મનનો ફોટો પાડો. ઓકે, પા લીધો. તારોય પાડો. હા, ઓકે.
ડ્રેગન પતંગ હવે આવે છે, મારે જો. જો હવે ડ્રેગન. તું ધીરે તો દે. ધીરે ધીરે.
એ બે હેઠો ઉતાર લીધો ફુગો. આ પ્લેન હેઠું ઉતાર લીધું, ઢીલ દે. પાણી દે, પાણી હેઠે દે.
આ મામા, લાઈટ કરો ને.
પૂરું અંધારું થઈ ગયું.
દોરી લગી આવો તમે.
હવે અમે જાય માસીના ઘરે. મન થઈ ગયો તૈયાર ને પીવે પર્સ ટંગાડીને થઈ ગઈ તૈયાર. વ્હાઈટ કલરનો બતાવતો પર્સ આ બાજુ. હા, ખબર છે, લીધો ઈ. હાલો, હવે અમે જઈએ. હેલો એવરીવન, તો માસીના ઘરે ગયા હતા, ત્યાંથી પછી મારા ઇનલોસના ઘરે ગયા અને હમણાં આવ્યા છે અમે નાસ્તો કરવા માટે. અનલિમિટેડમાં આવ્યું છે, યુએસ પિઝામાં આવ્યા છે. તો બસ હવે નાસ્તો કરી લઈએ. મસ્ત નાસ્તો કરીને અમે ઘરે જાય છે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.